રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાતોરાત જાગેલું વડોદરા પાલિકાનું તંત્ર વિરામ લેવાનું નામ નથી લઈ રહ્યું. શહેરમાં ઠેર ઠેર નોટિસો અને મિલકતો સીલ મારવાની કાર્યવાહી આજે પણ ચાલી, ત્યારે Divya Bhaskar દ્વારા તપાસ કરાતા શહેરમાં ચાલતી અંડર કન્સ્ટ્રક્શન સાઇટ પર નીચે જાણીતી કંપનીના શોરૂમ ધમધમી રહ્યા છે. આવા વેપાર ધંધા માટે બે રોકટોક અપાયેલ બીયુ સામે પણ સવાલ પેદા થયા છે. આ અંગે ચેક કરતા જાણવા મળ્યું કે શહેરમાં કેટલીય જગ્યાએ હજુ પણ સાઇટ પર કામગીરી ચાલી રહી છે, તો બીજી તરફ નીચે બ્રાન્ડેડ કંપનીના શોરૂમ અને દુકાનો ધમધમી રહી છે. અંડર કન્સ્ટ્રક્શન સાઇટના નીચેના શોરૂમ અને મોલ અંગે વિપક્ષ નેતાએ પણ આકરા સવાલ કર્યા.
ત્યાં જ ઉપર નેટ બાંધીને કામ ચાલતું હોય, નીચે બિલ્ડિંગ મટીરિયલ પડ્યું હોય ને એવામાંથી કોઈ બ્રાન્ડેડ કંપનીનો મોલ કે શોરૂમ કે દુકાન હોય, ક્લાયન્ટ ત્યાં કસ્ટમર્સ જતા હોય, તો એમના માટે આ લાઈફ રિસ્ક છે. આવી કન્ડિશનમાં આ બીયુ અપાય નહીં કોઈ બી રીતે. એઝ પર જીડીસીઆર બી પાર્શલ બીયુ આ રીતના અપાય ચાલુ કન્સ્ટ્રક્શન સાઇટમાં એવું કોઈ પ્રોવિઝન નથી.
બીયુ લીધા વગર પ્રોપર્ટી કાં તો ભાડે આપે અથવા વેચી દેવાનો આ ધંધો કોના આશીર્વાદથી વકર્યો છે તે પણ તપાસનો વિષય છે. Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.